ચેરમેન સાહેબ, આ કડદાની શું કંકાસ છે?
અરે ખેડૂતો, શું તે વાત કરો છો? કડદાની કંકાસની વાત કરો માં. અમારી માટે એક્સ્ટ્રા તમારી અત્યાર સુધી ચાર પેશી આવતી હતી તમારા ભાગની, જોઈ લો. આ આ કડદાની પાંચમી પેશી કુદરતે અમને એક્સ્ટ્રા કડદો કરવા માટે જ આપી છે. જો અમે કડદો નહીં કરીએ તો આ એસીમાં, આ મ્યુઝિક સિસ્ટમથી, આ ટેબલ ખુરશીમાં કોણ બેસે? આ કડદાની કંકાસ ખોટી છે. અમને આ એક્સ્ટ્રા કુદરતે પેશી આપી છે, એનું સબૂત છે કે કડદો કરવાનો અમારો હક છે અને કડદો કરશું જ. અને જો બીજી વાત તમને પણ કહી દઈશું, કોઈ પણ રાજુ કડપડા આવશે કડદો બંધ કરાવવા તો જેલ ભેગો કરવામાં આવશે. એટલે ખેડૂતો, અમારી આ એક્સ્ટ્રા પેશી છે એનો અમારો હક છીનવાની આ ખેડૂતો પર કરી રહ્યા છે કોશિશ. આ એસીના ભાડા, આ મોટી મોટી અમારી ગાડીઓ છે, બહાર ફોર્ચ્યુનનું પડી છે, એ બધીનું પેટ્રોલ ક્યાં મફત આવે છે? અમે આ મહેનત કરીને આવા ઠંડા ઠંડા પવનમાં બેહવી છીએ અને તમારા વિશે આટલું વિચારીએ છીએ ને તમે કડદાની ના પાડો છો. અમારો હક ખેડૂત છીને છે. જો આવી રીતના હક છીનશો તો અમે પણ આંદોલન કરીને આવી રીતના રાજુ કડપડા ઘોડે જેલ ભેગા કરીશું. હવે પછી જો કડદાની વાત કરી છે ને તો આયુ એનું છે.